ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? I hope કે તમે બધા મજામાં જઈશો. સ્વાગત છે આપણે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને મિત્રો આજે પવન ભૂકા કાઢે એવો પવન આવે છે. આપણે જો ઘઉં આંચકાનો પવન આવે છે, ઘઉં આમ નમી જાય ને એટલો બધો પવન આવે છે. ને અત્યારે તો વાતાવરણ થોડુંક શુદ્ધ ઓલું થઈ ગયું છે, ખુલ્લું થયું છે. ને હમણાં બપોરે 12-1 વાગ્યે તો આમ આ બાજુ આપણે એવું કાળું ડિબાંગ વાદળ થયું હતું ને એમ થાય હમણાં વરસાદ તૂટી પડે ને એવું વાતાવરણ થઈ ગયું હતું. અને એ બાજુ ભડલા ને એ બાજુ હે ને વરસાદ હતો અમારા મામાના ગામ બાજુ અને માસીના ગામ બાજુ. એટલો બધો નતો પણ થોડો થોડો હતો, છાંટા હતા, બહુ ઝાઝા નતા. આમ રોડ પલળી જાય ને રસ્તા રોડ એટલો હતો, વધારે નતો. જો આટલો બધો પવન આવે છે ને પાછું વાદળ થતો આવે પેલી બાજુ. હાલો ડાયરા આપણે કુવાની શું આપણે બોરની મોટર અહીં ચાલુ કરવા આવ્યા હતા ને બપોરા કરી લીધા, 2:30 થઈ ગયા છે. ને હમણાં આજ પાછા કડી આવ્યા છે એટલે હું કલ્પેશ ને બધા ત્યાં જ છીએ. ને આજ તો વિડીયો બનાવવાનો કાંઈ ટાઈમ મળ્યો નથી, કદાચ 2 દિવસનો વિડીયો એક હારે આવે તો ચલાવી લીધો. ને બપોરા કરી અને બધાને હે ને પાણી બપોરા કરાવી લઈ. હજુ જો કલ્પેશ છે ને ટાંકો ભરે, ખાલી થઈ ગયો છે ઓલી બાજુ. અમે ને આજ તો નાની આવ્યા હતા બોરા, ઘણા બધા બોરા હતા લાવ્યા હતા, જ્યાં અહીંયા તગારું ભરી થોડા કુવાય લીધા,
કારીગર વીઆઈ ગયા બધા.
વહી ગયા એ તો તરત. આપણે ચાલુ છે ઘંટી, ઘઉં દળાય છે. ચાલો ડાયરો હવે ને બના રહીજો બધા વિડીયોમાં. હવે પાછા ઠેઠ સાંજેકના મળશે. આપણે સાંજના 6 થઈ ગયા છે ને જો આપણે સણતરનું કામકાજ ચાલુ હતું અને જો કડિયા વહી ગયા 6 વાગે એટલે એને તો રજા પડી જાય, કડિયા વહી જાય. વિડીયો કાંઈ બનાવવાનો ટાઈમ નથી રહેતો, કેમ કે 2 કડિયા છે એટલે એને માલ એક ધારો ચાલુ જ કરો રાખવો પડે, એટલે એને વિડીયો બનાવવાનો ટાઈમ નહીં મળતો, એટલે ચલાવી લીજો. કદાચ 1-2 દિવસના ગાળે ગાળે આપણે વિડીયો આવશે. તો જો આટલું કામકાજ થયું છે આજે મિત્રો, આટલી દિવાલ થઈ છે, હજી છે સામેથી આ લગી એક બાવણું આવી છે. હમણાં બા ઘરમાં લગભગ અંદાજે 11 10-11 બારણા છે, એટલે હે ને બધી ફરફરતું લેવાનું છે. અને બારણા બાર હાંક ને એવું બધું છે ને કાલે મુકાય છે, તો એ હે ને આવતીકાલે વિડીયોમાં આવશે.
તો આપણે જો આ વિડીયો નાનો હોય તો આપણે આવતીકાલનો ભેગો કરીએ અને એક દિવસના ગેપમાં મૂકશું આપણે વિડીયો. અને વાતાવરણ ચોખ્ખું થતું જાય છે, એટલે બપોરે વાદળ થયા હતા એવું ચિંતા જેવું થતું કે આપણે વરસાદ આવશે વરસાદ આવશે, પણ ભગવાન માતાજીની કૃપા કે વરસાદ ના આવ્યો એટલે આપણે સારામાં સારું કામ થઈ ગયું, નુકસાન નહીં થાય. આજે કાલ સવાર સુધીની આગાહી છે, હવે કાલ સવાર સુધીમાં શું થાય જોયું જાય. હવે જો કે બહુ ખાસ કઈ લાગતું નથી ડાયરો વરસાદ આવે એવું. પોરી ક્યાં ગઈ? હંતા કુકડી રમવા માંડી ગયા જોવો તો. એ ભાળી ગયા ભાળી ગયા. જાઓ નવી આમ રે. ભાઈ ને કલ્પે જોવા મંડી ગયા છે રેતી સાળવા. તો તમે રેતી કેમ મીંડા સાળવા?
હા,
રેતી કેમ સાળવા મીંડ્યા તમે?
એથી આ વાટા પૂરવા.
વાટા છે.
વાટા પૂરવા તો સાળવી નહીં ને સાહેબ, એટલે એમ આજ ચોક કરી દેવી.
હા, વાટા હોય આપણે આ વાટા પીડ્યા હોય ને કંઈક બાકી રહી ગયા હોય ને ત્યાં ઝીણી રેતી હોય ને તો સારું ખોટે મોટા.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ડાયરા ને કેમ છે મોજમાં? આજ છે સાંજે વાર વાગે વીડિયો આવવાનો છે.
વિડીયો આવવાનો ટાઈમ જ નહીં મળતો વિડીયો બનાવવાનો.
આજ તો બપોરે સોમાં હું બેઠો છું.
હા, હવે ગેમ થતું કે હમણાં આવશે હમણાં આવશે, આવ્યો નહીં, આપણે રહી ગયા.
રહી ગયા, વાંધો ન આવ્યો અને હજુ પવન બહુ આવે.
ફૂલ પવન આવે છે, ઝાડવા બધા હલે. સુરજ દાદા એટલે છે મસ્ત મજાનો વ્યૂ જોરદાર જવો. બાળકો બધા મંડી ગયા જવો.
હવે તમારે
હાલો મિત્રો, અમે આવ્યા છીએ આપણે મકાઈનો ભારો લેવા. જો અમે આ બાજુ જો કલ્પેશ મકાઈ વાટે છે અને મોટી મોટી જાહેર હોય ને આમાં બહુ હરખાઈ નથી આવી, ઉગી હતી ને તય તે વાહામર વાહામર બધું ઉગ્યું હતું. બે બે વાર વાવી હતી, પેલા વાવી લેતી આ મોટા છોડવા થઈ ગયા, બાકી ફરીને નાના છોડ દેખાય ને વાહે વાવી હતી.
માવતર સંભાળું કાયમ રે ને ઈ હાટુ આ બધું નોખું નોખું થઈ.
હા, આપણે ઓલા કરા વરસાદ ફૂલ નતા આવ્યો એ વખતે જાહેર વાવી હતી ને જો પારી પારી જ ઉગી હતી, પછી ઉપર છાંટીને હાથી આંકી નાખ્યું હતું આપણે. એટલે વાહે વાવી નાની નાની છે, પાથરો કેટલાક સૈના લઈ લીધા 3 નંબરના શેકવા માટે, શેકીને ખાવાના. અને પવન આવે છે મસ્ત મજાનો, કેમ એસી માં આમ ઠંડો ઠંડો બોળ આવતો હોય તો ઠંડો ઠંડો પવન આવે છે. ચાલો હવે હે ને ભારો લેતા જવી, આ લેતા જવી અને પછી હે ને નાહી ધોઈને થઈ જાય ફ્રેશ. કેમ કે થઈ ગયા સિમેન્ટ વાળા મુગડાઈ મેલા હળદા થઈ ગયા છે. હવે નાહી ધોઈને થઈ જાય ફ્રેશ. સારો અત્યારે હારનો જો કે વ્યૂ તો નહીં સારો આવે વાડીનો. આપણે ચેણા જો હવે બસ હવે સીઝન ચાલુ થાય આપણે લગભગ 10-15 દિવસ તો વ્યા જ જશે આમાં. એમ કે હજુ લીલા ઝીણા છે, 10-15 દિવસમાં બધા ઝીણા સુકાઈ જવાના. આટલા બધા તાણ પડી છે ને, ઢાળ જેવું તાણ પડી એટલે જે એક ગુંદળી ઉલા કણે પડી છે, ઢાળ જેવું ઢાળ છે એટલે જલ્દી સુકાઈ ગયા ઝીણા. ચાલો હવે હે ને અમે હાલ્યા જઈએ ઘરે. પછી વાગી ગયા છે રાતના આપણે 8:30 થઈ ગયા છે અને આપણો વિડીયો તે આપણે પબ્લિક થઈ ગયો છે, આવી ગયો છે ને તમે જોઈ પણ નાખ્યો છે ને ના જોયો હોય તો જોઈ લીજો બધાય.
હાલો મિત્રો, વાગી
ને 8:30 તો થઈ ગયા અને અહીં ભાઈ બીજો ગોળ ધાણા, ગોળ શું આપણે ગોળ ધાણા કાલ ખાવાના છે, ધાણા સાફ કરે છે અહીં કે.
હા, એટલે સાફ કરવા પડે ને.
જો પૂરું શું કરે, હાડી પહેરી,
એને હાડી પહેરવી છે,
હાડી ઓઢે અમાર પૂરું બેન. જો તો
એટલે કે મને યોગા આવડે.
યોગા નથી કરવા આપણે, ના ના
કરે
ભાંગી જાય હાડી.
ન માંગે, કસરત થાય કસરત.
કેડ ભાંગી જાય તારી, કસરત નથી કરવી. જો મિત્રો કમ્પ્લીટ 8:30 થઈ ગયા, 31 થઈ ગઈ, 8:31. જો પૂરી બેન હાડી પહેરે પર આમ જતા
જો હું યોગા કરું, મોઢું બંધ થઈ ગયું, શું થયું?
આપણા દેશી ધાણા સાફ કરે છે.
દેશી ધાણા. કાલ પછી આપણે ગોળ ધાણા ખાવાના ને, આવા મકાની બાર.
12 હાખ ને એવું ઊભા કરવાના એટલે ગોળ ધાણા ખાવાના છે.
હા,
સોનું બેન હોત સાફ કરે.
કાકાને કહું લાડુ ખાવાનો
હું લાડવો ખાવાનો ઠેક.
ભૂખ લાગી છે કાકાને લાડવા.
જો પૂરું બેન સામે જવો તો
કેટલી વાડી? બે વાડી તો હજુ ત્રીજી લઈને આવી.
પૂરો પૂરો સામે જતો એ હાડી મૂકી દે તો એ હેઠા મૂકી દે, હવાન ક્યાં ફરતો
આમ હામું જોતો કાકા, હામું આમ મૂક દે.
સરસ્વતી
એટલે હા સોનું પૂરી.
સરસ્વતી તારા બાળક
ચાલો મિત્રો આપણે ધાણા સાફ થાય છે.
અને વાહે યોગા થાય છે.
એ શું ભાઈ કેમ ન્યા હેઠે વહી ગઈ વંશિકા?
યોગા શરમ આવે.
હવે ન હોય, હવે ઈ ક્યાં બાંધી છે?
શરમ આવે અમારે વંશિકા બેન ને. તો હાલો મિત્રો આપણે <coughs> કલ્પેશ જો શેણા મીંડી ગયો શેકવા. આપણે હમણાં શેણા લાવ્યા હતા ને જોઈને કે કલ્પેશ શેકે. કલ્પેશ ધુહાડો કેમ થાય બળતું કરીને?
ધુમાડો થાય તેમાં હું આંક્યા રહીને શેકું જ છે, બળે છે
સાદું લાકડું નાખી દીધું ત્યાં પણ
લાકડું ઓલાનું છે, હવે બીજું નહીં થાપતું.
બહુ ધુહાડો થાય છે. જો આખું બળવા મંડી.
હાલો ડાયરો સૈણા ખાવા. જો જો આવા આ શેકેલા ના શેકવાના, જો ગરમા ગરમ મજા આવે, થઈ જાય પછી ન ભાવે.
શેણાનો ઓળો ખાવા આવી જાય. હાલો હા, તાજા તાજા મજા આવે ખાવાની. ને બા બનાવે છે રોટલા, ઘઉંના રોટલા બનાવે છે બા.
મોટા મોટા બનાવીને.
બાજરાના નહીં બનાવવાના.
હા, બાજરા નથી બનાવવાના.
આ તો શાક કંઈક ઓલા હાથી કડાનું બનાવ્યું હતું,
હાઠીકડાનું કઈ નથી, હરગવાનું બનાવ્યું.
હરગવાનું શાક બનાવ્યું મિત્રો.
હા, હાઠીકડાનું ને હરગવાનું બનાવ્યું.
હળગવાનું શાક બનાવ્યું છે કઢી વાળું.
હા, કોરું બનાવ્યું, કઢી વાળું બનાવ્યું,
હવે કોરું ને કઢી વાળું શાક બનાવ્યું
બે
એ
છે.
બનાવ્યું. હા,
વાંચડી બતાય.
હોંચડીમાં પડ્યું છે. ને આજ તો દર્શન ને ભાઈ બધા ગયા છે લગ્નમાં, એટલે છે નહીં, દેકારો નથી થતો. દર્શન અમારે દેકારો ચાલુ જ હોય. સરગવાનું શાક બતાવું તમને. જ્યાં ગયા હતા પેલા કઢી વાળું હરગવાનું શાક.
કોરું અહીંયા જ છે તો.
કોરું એમાં આમાં જો કોરું શાક છે, રસા વગરનું.
એમાં કોરું શાક,
હા, એમાં કઢી વાળું શાક. સોનું, તને કેવું ભાવે?
કઢી વાળું.
કઢી વાળું ભાવે? હે. તો હાલો ડાયરો, હવે હે ને આપણે શેણા ખાવા હાલ્યા જઈએ. શેણા ખાઈ લેવી અને પછી એને આપણે હવે આજનો બ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો, કેમ કે એને આપણે લાંબો થઈ ગયો વીડિયો 8-10 મિનિટનો. એટલે આપણે કાલે પાછો ટાઈમ મળશે તો બીજો વીડિયો બનાવશું. ને અહીંયા જો મિત્રો ધુહાડો થાય છે બહુ, ને પવન મિત્રો મસ્ત મજાનો ઠંડો ઠંડો બોલ પવન આવે છે ને વાતાવરણ થઈ ગયું ખુલ્લું.
ભગવાનના ઘરનું એસી હાલે છે ઠંડુ ઠંડુ.
હા, ભગવાનના ઘરનું એસી ચાલુ,
એવું કોઈ એસી ન હાલે, ગમે એટલો પાવર બાળે, ગમે એવડા એસી મૂકે ને તોય ન હાલે.
ફ્રીમાં એસી હાલે,
આ તો ફ્રીમાં હાલે, બધાયને એસી મળે, માલ ઢોર ને પશુ પક્ષી ને બધાય.
બધાય મળે. તો હાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. ને મળીશું પાછા આવતીકાલે નવા વ્લોગમાં. અને વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો, અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને ઘણા દિવસો આવી ગયા હોય ઘણા દિવસો પહેલાં ને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો બધાય, એટલે જલ્દી જલ્દી આપણે એને 10,000 સબસ્ક્રાઈબ છે ને કમ્પ્લીટ થઈ જાય. તો હાલો ડાયરો, આવજો બધાય નેક્સ્ટ વ્લોગમાં.